બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચનના ઘરમાં બધું ઠીક નથી ચાલી રહ્યું, કારણ કે મોટાભાગે ઐશ્વર્યા અને જયા બચ્ચનની લડાઈની ખબર સોશિયલ મીડિયા પર ચાલતી રહે છે. હવે આ વચ્ચે ખબર આવી રહી છે કે અમિતાભ બચ્ચને ઐશ્વર્યા રાય બચ્ચનને ઇન્સ્ટાગ્રામ પર અનફોલો કરી નાખી. ઘણા રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે અમિતાભ બચ્ચનને પહેલા ઇન્સ્ટાગ્રામ પર ઐશ્વર્યા ફોલો કરતા હતા. બિગ બી શેર ટ્વિટરમાં બિગ એ રિપોર્ટ વચ્ચે એક ટ્વીટ શેરમાં અમિતાભ બચ્ચને શનિવારે એક્સ અને સાથે ફોન ગેલા કરોડપતિ સેટના એક ફોટો શેર કર્યો હતો. અગિયાર ફોટોમાં અમિતાભ બચ્ચન છે ગુમ થઈ ગયા રહ્યા હતા. સુપરસ્ટાર મેન્શનના બ્લડમાં આ માર્કેટ અમિતાભ બચ્ચને હજુ પણ ઐશ્વર્યા અનફોલો કરવાનું કારણ નથી જણાવ્યું કે અમિતાભ બચ્ચન ઇન્સ્ટાગ્રામ પર કુલ ચુમ્મોતેર ફોલો કર્યા હતા, જેમાં સલમાન ખાન, અભિષેક બચ્ચન, કેટરીના કૈફ, દીપિકા પાદુકોણને લઈને ઇન્સ્ટાગ્રામ પર ફક્ત અભિષેક જેટલા ઘણા સોશિયલ મીડિયા યુઝર દાવો અમિતાભ બચ્ચન ઐશ્વર્યા પહેલા એક જ ફોટો હતા. સબસ્ક્રાઇબ.